હેડે બે જણા પાર્લરે. મોહન, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહન વિમન જાય છે ચોક. આજ તો આઠમ છે સાહેબ, આઠમ, રવિવારના આઠમ, મા કાળી માના નિવેદ.
જય મા.
જય મા કાળી.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. પાણી ઉભરાઈ જાય છે, પાણી ભરવું છું. જાઉં, પાણી ઉભરાઈ જાય છે, પાણી ભરીએ. પાણી ભરાય છે. અને ચા આજે તો દક્ષુનંદ મારે તો ચા નાસ્તો કરવાનો બાકી છે. સાહેબને મોહન બે ચા નાસ્તો કરી ગયા અને હું પાણી ભરું છું.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે બાર વાગે. જો બાર વાગે જશે, બાર ને દસ થઈ ને હવા બાર જેવું થઈ છે. કામ બધું કરી દીધું. આજ તો રસોઈ કરવાની નહીં, એટલે આજ આરામ છે મારો. એટલે ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું છે. ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવી અને પછી આરામ કરીશું. કામ બધું હજુ તો હાલ જ પત્યું છે. હવે ઇસ્ત્રીવાળા કપડાં લેવા જવું છે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. રસોઈ કરવાની એનું કારણ એ છે કે આજે રવિવાર છે, એટલે દક્ષુ બહાર ગયો છે અને એના પપ્પા પાર્લરે બેઠા છે મોહનના બે. એટલે હવે પાર્લરેથી મોહન કઈ રીતે ખાવા આવે? એટલે મોહનને કીધું બહાર ખવડા ખવડાવી દેજો. અને સાહેબને તો આજે નહીં ખાતા, રવિવારના દાડે નહીં ખાતા અને રવિએ નહીં ખાવાનું, એને ઉપવાસ છે. એટલે આજે રસોઈમાં મારા આરામ છે. એટલે હેડો ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવીએ. હવા બાર તો થઈ ગયા છે, કામ હવે પત્યું છે હવા બારે. એટલે ઘર બર વાખી અને પછી જઈએ ઇસ્ત્રીવાળા કપડાં લેવા. બગીચામાં થઈને જાઉં છું ઘેર. ઇસ્ત્રીવાળા કપડાં પણ લઈ લીધા. અને ગરમી તો સખત છે, બરાબરની ગરમી છે. બગીચામાં આવીશું. બગીચામાં થોડો વાર સોયડો બેહું તાણ ગરમી લાગે છે મને, એટલે થોડી વાર પાંચ મિનિટ બેહું પછી ઘેર જાઉં. જો બગીચામાં બેઠી હોય ઇસ્ત્રીવાળા કપડાં લઈને શાંતિથી, એકદમ શાંત વાતાવરણ, કોઈ જ નહીં ચારે બાજુ. એકલી ઓબા નીચે બેઠી છે, ઉપર ઓબો છે અને બેઠી છે બગીચામાં.
પવન મસ્ત આવે છે એટલે ઠંડુ લાગે છે. પેલું હેડીને આવીને ગરમીમાં એટલે ઠંડુ લાગે છે, એટલે બેસી રહીશું થોડી વાર. બેસીને પછી ઘેર જવું. આજે રસોઈ કરવાની એટલે ટેન્શન નહીં, એટલે શાંતિથી બેહું છું. કેરીઓ પડી હોય પણ અત્યારે આમ તો બધા છોકરા આવ્યા ને રમવા એટલે લઈ ગયો હોય બધા. જો બગીચામાં કોઈ દેખાય ને, હોદની વેળા તો કેટલી વસ્તી હોય, અને અત્યારે જો કોઈ કે તો કોઈ દેખાય છે? ગરમીનું બધા હો હોના ઘરમાં હોય, કોઈ હોય જ નહીં. બધા હો હોના ઘરમાં જતો રહ્યો હોય. તો જો સોયડો છે, જો મસ્ત ઓબાનું ઝાડ છે ને, બે ઓબાના ઝાડ હોમાં, એક હોમે છે ને એક આમ હું બેઠી બેસી, એટલે બે ઝાડનો સોયડો રહે ને પવન પાછો આવે. એટલે જો કેરીઓને એવું કેવું લટકી છે, પવન તો મસ્ત આવે ઠંડો ઠંડો. હેલિકોપ્ટર જાય છે. કેરીઓ લાવીને તે કેરીઓ ખાઉં છું. મરચું, મીઠું, ખાંડ અને કેરી કાપીને ખાઉં છું. કેરીઓ રસ્તામાં પડી હતી ઓબા નીચે, તે વેણી લાવી અને હવે ખાઉં છું. ખાસી પડી હતી ચાર પાંચ જેવી, તે બે કાપી છે, બીજી તો અંદર સી બતાવું તમને. બીજી ત્રણ તો અંદર અરે બેસ પેલા એના પર જો અરે, અને આ બે કાપી છે મેં. વધનાના વાગી ગયા છે સાડા સો. પણ આજે આજે આમ તો રામનવમી છે આજે, પણ અમારે આજે આઠમ કરી છે. કેલેન્ડર પ્રમાણે આજે અમારે આઠમ છે. આમ તો આઠમ કાલ હતી, પણ કેલેન્ડર પ્રમાણે અમારે આઠ દાડા ગણી અને આજે આઠમો દિવસ છે, એટલે આજે આઠમ છે, એટલે નિવેદને એવું કરવાનું છે આજે આઠમ. એટલે નિવેદને એવું બધું તૈયાર કરી રાખ્યું છે. સાડા સો થયા છે, હવે બધા એક એક આવી અને પછી નિવેદને એવું ચડાવવાનું થશે. અમારે કેલેન્ડર પ્રમાણે અમારે આજે આઠમ છે અને અમે અમે આજે રામનવમી છે, તો રામનવમીની બધાને ખૂબ ખૂબ શુભકામના. પણ અમારે નિવેદને એવું થાય છે આઠમનું, એટલે આઠમના નિવેદ કરીએ છીએ. એટલે તમે આગળ બન્યા રહેજો બ્લોગમાં. નિવેદને એવું કર્યું છે, બધું તૈયાર કરીને જ રાખ્યું છે. હવે આવી એટલે નિવેદ ચડાવવાના ને એવું બધું કરશે અમારે. તો તમે બન્યા રહેજો બ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો. અને નિવેદમાં ખાલી એકલા ચોખા જ બનાવવાના છીએ. આજે ચૈત્ર મહિનાની નવરાત્રિ છે એટલે અમારે એકલા ચોખા જ થાય મા કાળી માના. આમ તો પેલી નવરાત્રિ હોય ને આપણો આસો મહિનાની નવરાત્રિ, તો એમાં તો પૂરી, વડા, બે જાતના ચોખાને એ રીતનું નિવેદ હોય છે. પણ અત્યારે તો એ અમારે એક જ એક જ નિવેદ હોય મા કાળી માનું, અમારે કુળદેવી માનું એકલા ચોખા જ હોય છે. એટલે એકલા ચોખા જ બનાવ્યા છે, બીજું કશું બનાવી નહીં નિવેદમાં. તો જે થતું હોય એ જ કરવું પડે. વર્ષોથી ઘડો આપણો જે નિવેદમાં કરતો હોય એ જ નિવેદ કરતું રહેવાનું આપણો.
એટલે હવે બધા આવતા જશે, પછી નિવેદને એવું કરીએ. બનાવીને તો મૂક્યા છે મેં તૈયાર કરી, હવે આવી એટલે માતાજીને ધરાઈ દેશી. પાછું અમારે નિવેદને એવું હોય ને એટલે નહીં જ નિવેદ કરવાના, અમારે એવું હોય છે પાછું. એટલે નહીં પહેલાં નહીં લેવાનું, નહીં સ્વ ચોખ્ખો કપડાં પહેરી દેવાના ધોયેલો, અને એ કપડાં પહેરીને જ પછી નિવેદ કરવાનું. તે હું હમણાં નાહી નહીં હવે નિવેદ કરીને બેઠી છું. હવે એ લોકો આવી એટલે નિવેદ ધરાઈ દેશી. અમારા આસો મહિનામાં એ એ રીતનું જ હોય છે, નહીં જ નહીં અને નવા કપ જે ધોયેલો સ્વચ્છ કપડાં હોય ને એ જ પહેરવાનો અને પછી જ નિવેદ બનાવવાનો. અને અત્યારે એ જ રીતે હોય છે, નહીં સ્વચ્છ કપડાં પહેરી ધોયેલો અને પછી જ નિવેદ બનાવવાનો. તે મેં નહીં અને બીજા ધોયેલા જે કપડાં હતા પહેરી અને નિવેદ બનાવીને તૈયાર કરીને રાખ્યા છે. હવે આવશે એટલે કરી દઈશું નિવેદ. જો નિવેદ કરવાનું ચાલુ કરી દીધું સાહેબે, દીવા કરી દીધા માતાજીના અને નિવેદ તૈયાર કરી દીધો છે માતાજીના. સાહેબ નિવેદ ચડાવી છે.
જય માતા. થઈ ગયો ને તું જય. ઉપર લઈ જાઉં.
બળશો તમે.
હમ?
સાહેબ નિવેદ કરી. જો સાહેબે નિવેદ ચડાવી દીધો માતાજીનો. આ બધા નિવેદ છે માતાજીનો. નિવેદ ધરાવી દીધો માતાજીને, નિવેદ ધરાવી દીધા સાહેબે. જય મહાકાળી માં, દયા કરજો. હવે પ્રસાદી લઈ લો. સાહેબે નિવેદ ધરાવી દીધો માતાજીને.
અને રાતના ખાવામાં છે શાક, ખીચડીને જ ભાખરી કરવાની. નિવેદમાં નિવેદમાં હજી ગિલોડી બટાકાનું શાક બનાવી. નિવેદ બિવેદ બધું પતાવી અને ખાવા પીવાનું પતી ગયું, કામ પણ કરી લીધું. કચરા પોતા આજ તો આખા ઘરમાં કચરા પોતા કર્યા, કારણ કે નિવેદને એવું કર્યું હતું ને એટલે બધું પેલી એ ગંદાતું થયું, એટલે કચરા પોતાને એવું કર્યું. નિવેદે થઈ ગયા. હજુ રવિ દક્ષુ બે તો આયા નહીં ખાવા. મૂન સાહેબને મોહને ખાઈ લીધું અમે ત્રણ જણને. હવે એ લોકો આવશે એટલે ખાવા પીવાનું થશે. તો ઘડી તો હું નવરી બેહી રહું બહાર, છોકરા બી આવીને તો ઘડી ગરમી લાગે છે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.